એ જેના ઘરમાં ભૂંડી નારાયણો આરે જાવતાર એના જીવનના ધિક્કાર. એ ઘરમાં ગાના ખાટલાન. ડોમરા, એ ડોમરા, ડોમરા, ખાધું બેટા?
હા. હા, નહીં ખાધું હું તો.
ખાધું? શમ શમ નહીં ખાધું?
હા, મરચું રોટલો બનાવ્યો તો શું ખાય?
હું બનાવ્યું છે?
મરચું રોટલો.
તારી માં ના સુધરી, તારી માં ના સુધરી, આખું જગ સુધરી ગયું. ના ના, સુધારણાના આખા વિડીયો આવું છે યુટ્યુબ ની અંદર, તારી માં નહીં સુધરતી?
એવું કોક કહેતા હોય તો મારે.
ડોશી, એ ડોશી,
હા,
શું ખાવાનું બનાવ્યું છે?
મરચું બનાવ્યું, રોટલો બનાવ્યો,
અહીંયા આખો દાડો હો ડુંગળી બટાકાનો મરચું રોટલો બનાય બનાય કરે છે. તું કોઈ હાટું વારું છે કુ
મંચુરિયન બનાવું.
મંચુરિયન બનાવું તે?
ખાધું તું તો હા નહીં કશું ખાધા પછી તરત કાઢી નાખવા જવા.
લે તો થોડું ખાવા તો હરખું બનાવવું પડે કા મરચું રોટલો આખો દાડો?
મરચું રોટલો તો જેટલું સારું શરીર માટે ખોક તે
હા, માં ખાવા તો હોય એવું મરચું ખવાય? શીખું લાગે.
બંધ જતું તો નાટક જ છે નકરો.
નાટક છે તું, હાટું વારે છે, હાટું વારે બધું. આ મજૂરી કરી કરી આવીએ તો ખાવા તો સારું જોવે કે ના જોવા? છોકરો પૂછે બે હીરો બાપરો ઊંઘી રહ્યો છે.
એ તો નાટક વાળો છે.
હું પણ નાટક કરે.
મરચું રોટલો નહીં બનાવ્યો? કોતો કરે છે પડો પડો.
નહીં ભાવતું એવું તો.
અલી આ હારું ખાવા જોવા કે ના જોવા?
હા, ભાવતું
ફૂલેવા નહીં મળતા, ડેટો નહીં મળતો.
ખાઈ લો હવે જે પડ્યું છે ઘરમાં.
નવું શાક બની દે, રોટલો નવો બની હેઠ ફટાફટ.
એટલે ફરીથી રોધવા બે આવું કોઈ ચૂલામ ના બે જો બનાવો જાતે.
ઓવા એવું છે? હા, તે કશું વાંધો નહીં, હું તો શોખ શોખ જઈને ખાઈ ગયો.
મોટા બાબા મોટા ખાવા તો મારા.
તું એ બેટા શોખ કૂતરો ની સાડો એક ખાઈ લે કે મિક્સ સબ્જી પાળાવા.
અને પેલો મરચું રોટલો નાસી દઉં.
આવો કૂતરો ને.
ખાઈ લે તો તો બોલ્યા વિના.
તે રોજ બસ શાકતામાં બનાવવું પડે.
ઉઈ જા પૂછ્યો પાણી પીન.
તો બાણે એક તો પતિબા આયા છે હવે ડોહા.
હું બનાવો છો તે પછી ડોશી?
હું બનાવું?
હું બનાવો છો ખાવાનું એમ કહું છું.
તમે કોઈ બનાવું બોલો, હું બનાવું?
ના હોય તો શીરો બનાય થોડો સોજીનો, અને થોડા મગ બનાય.
હા, મગ બનાવું.
હા, અને થોડી ના હોય તો પૂરીઓ બનાય.
હા, હેડો બનાવી દો, હેડો.
લે આ દાંતણ લેતી જા.
હા, લે હા બને. અને છોકરાને મોકલું છું પાછી, બોલાવો.
હાર પછી મોકલ, તૈયાર થાય એટલે.
હા, તૈયાર થાય એટલે મોકલો.
પછી
આવો બાપુજી આવો.
કોઈ પુણ્યમ પુણ્યમ છે કો તમારે તો કોઈ પુણ્યમ મોની છે કે કોઈ પછી શું છે?
ના, આજ તો તોય પુણે પુણેમ જે તો ત્રણ દાડા થયા, આજ તો લગભગ ચોથ થઈ છે.
એટલે કોક ઘડિયું બનાવરાવતા હતા એટલે કીધું.
આ શીરો ને મગ કા એ તો અમાર તો અમે નવાઈ નહીં, રોજનું હો.
હા
એમાં હું ઈચ્છા થાય એ દાડા ખાઈ લેવાનું હોય.
હા છે ને, ખાવાનું જોર રાખવું.
મોહનથાળ હોય, તમારે નહીં બનતું કું?
અમારે તો કોઈ દિવાળીનો પ્રસંગ હોય, પછી કોઈ દેવ દિવાળી હોય, હોળી ધૂળેટી હોય, વાર તહેવાર અમારે બનાવવું.
હા હા, વાર તહેવારે. ના ના, અમાર તો એવું ના હોય. અમાર તો કેવું, મારું મન કે ને કાંઈ રહ્યું ખાવું છે આજ લાડવા ખાવા તો લાડવાય બનાવી દઈએ. એવું કોઈ
અમારે તો કટ્ટુ મરસું લાયા છે, તે મરસું તળી રોટલો બાજુ બનાવી દઈએ. અમારે તો ભાવા એ જ તો બને બધે જ ભા મરસું તળેલું
ચમ મરચું? ઓહો, એટલે પા તમે ગળ્યું ખાતા નહીં હોય કે?
ના ગાડી ઓછું.
હા, એ વાત સાચી, ગળ્યું ના ખાતા હોય એટલે ના ભાવ. અમાર તો મરચું એ હોય ને તળેલું હોય ને બધું જ હોય, જે ભાવ હોય મન કે ખાઈ લેવાનું.
અમારે તો અમારે ધુવારા ઉડતા તો ઘરમાં. અમે ગેટટા ફળાઈએ એટલે કે શેક તો મને આવે જ, પણ મરસા વઘાર બોલે થોડું પેલું નાખ્યું હોય, રહી નાખ્યું હોય, આ બધું
સમ હા હા, બરાબર. હા, એ વાત સાચી, મરચાનો વઘાર થાય એટલે.
આમ બધી મજબૂરીઓ
સમ મજબૂરી એટલે કોઈ
મજબૂરી તેરી મહેરબાનીઓ,
તો કોઈ ખબર ના પડી. પણ હું લેવો ખોવા છો
એટલે મહેરબાનથી બધું બને. એવું ખાવાની મારી ઈચ્છા છે મરસું રોટલો. મેં બહુ મારા અમારા આખા કુટુંબમાં મરસું રોટલો જ ચાલતો હોય આખા કુટુંબમાં. ગણો તમે
એટલે ગળ્યું ખાતા જ નહીં કે?
ગળ્યું ખાઈ ખાઈને તો મકોડા ઉપર પડી ગયા. આપણને નહીં ભાવતું બધું.
હા, એ બરોબર.
હાલો એકદર કોક દાડ ચા પીવા આવે પણ ઘર બાજુ
આઈએ આઈએ હેરો,
શાક પીવો તો થોડા ફાફડા તળીએ
અને કશો વાંધો નહીં, આઈએ હેરો.
હો
પણ તમે ગળ્યું ખાતા નહીં.
ગળ્યું નહીં તારે ફાફડા તમારે
મારા શીરો મગ બનાવ્યા તારે, પણ તમે કહો અમે મરચું ખાઈએ એટલે પછી અમે તમને ખાવાય છે ના બેહારું કયો.
તમારે ના તમારે ખાવાની તો કોઈ મારે કોઈ હું તો હું તો ગુરુવાર કરું, મંગળવાર કરું.
હા, મારા હમણાં છોકરો આવશે, તૈયાર થઈ જાય એટલે શીરો મગ બેસી જવાનું લઈને.
મારા ગણપતિનો વાળ હોય, હનુમાનજીનો વાળ, શનિ વાળ હોય, એ ટાઈમ હું ઉપવાસ કરું થોડું.
હા હા,
લેવડો બેહો.
ના ના, એ તો બરોબર. પછી શીકું ખાવાનું ઓછું રાખો ને કઈ એસિડિટીની તકલીફ વધી જા.
અરે મુખવાસ જેવું છે યાર. ફળફળાદી ફળફળાદી કેવડો દાડો ખાઈ લઈએ તો છે.
હા, એ વાત સાચી.
આ દિવસો ખોલી રાખીને ઊંઘ્યો છોકરો બાપરો. હું હું ક્રિસ ગેલ જેવા હોઠ થઈ ગયા છે બાપરાને, મારે શું ખાઈ ખાઈ.
ઘડીક કોઈને ઊંઘવા જ ના દો. બોલાય બોલાય,
ગામમાં શેવું શેવું બને છે? શીરા બને છે, ભજીયા બને છે, પૂરીઓ બને છે ને તળી તળી તેલ ઉડીને આવે ને બાઈ કોટા એવું બને છે બધું.
કોઈનું જોઈને આયા?
આ પૈસાના ઘેર કોઈ તહેવાર નહીં કે વ્યવહાર નહીં તો અત્યારે ભજીયો તળાય છે, પૂરીઓ તળાય, શીરો તળાય છે ને શીરા. અને આપણા ઘેર વેર તહેવાર કોઈ બનતું નહીં.
આપણું બનાવ્યું તો હા મરચું.
મરસું શું કરા?
ખાવાનું.
આ મારી હારી આબરૂ કાઢી મારી શરમ વગરની. આ છોકરો સિત્તેર સિત્તેર વર્ષનો લાગે છે.
મરચું ખાવામાં કોઈની આબરૂ જીતી કદી?
તાણે હું આ છોકરા હમું જો કોઈ હગું કરાયું નહીં. સોળીઓ જોવા આવો ને તો જતી રે પાછી બીવાઈ કે ભૂત આવ્યું હું
જો તે ખાઈ આવો ગામમાં જઈને.
ગામમાં જઈને ખાઈ આવે. આ ડાસો બાસો મય બેસી જા, કૂતરાની બખોલ જેવું શું શું થઈ ગયું.
વખોણ કરો છો કે નિંદા કરો છો છોકરાની?
નિંદા કરીએ છીએ બેટા.
હા હા,
તું આમ મોઢું રાખીને ઊંઘી જા, હું આમ મોઢું પેટ દબાઈ દે.
એ મરચું રોટલો ખાઈ લ્યો.
મને તો દુખાય.
નહીં બસ એટલો ખાવું ઊંઘી જા, આમ પેટ દબાઈ લે, કોઈ ખાવું નહીં. અરે આપણે તો મજૂરી કઈ મળી જાય. ખાટલા મેં દેખાય છે, દેખો ખાટલામાં દેખાય છે.
એ
આ દોત બાળાઈ દોત બાળાઈ ગયા પેલા ગોળ જેવા.
ચાલે,
તુજે મારું શું શું ઓકા જેવું થઈ ગયું, સલમ જેવું શું શું થઈ ગયું બાપરાનું.
પણ જેટલું બોલશો એના વિશે.
મને છોકરાની ચિંતા છે કાં હારું ખાવા બાળી ને
એ ઉઠલા, મરચું રોટલો ખાઈ લેજા.
હા, નહીં ખાવામાં એવું તો મરચું ખાતું. હા
પાલ્લે ખાશો, લઈ આવું ગલ્લાથી.
હા, પાલે ખાવામાં. ઓ
દુખાય છે કા ઓતેરો બહુ પાડે છે મને.
ઊંઘવા દે, જાઓ, બૂમો ના પાડતા.
ભૂખ લાગી બેટા?
હા, ઓવા તાર લાગે ને ભૂખ તો લાગે ને મન.
ભૂખ લાગી છે? રાતે બનાવી
કશું નહીં બનાવું અત્યારે, પડ્યું રે મરચું રોટલો. હોજે બગાડ કરવા હુકમ બનાવવો પડે. ખાઈ લેજો મરચું રોટલો,
તું તો ખાઈ લે,
હા,
ખોટો બગાડ કરવાનો.
ખાઈ લે જા કે ભૂસે મળી જઈ.
ખાવું પછી મરચું રોટલો.
ભેગું ખાજે હોજે. આવો
ના ખાઈ લો હતો.
તમે હોજે મરચું રોટલો ખાઈ લેશો ને.
મારા ત્રણ ચાર દાડા ઉપવાસ ચાલે છે, ત્રણ ગુરુવાર કર્યા છે.
તાણ હું કોમ બૂમો પાડતા તા આયા તાન ના ત્રણ ગુરુવાર ચોહી આયા કામચારીઓના ભરેલા.
તારી માં મારી હારી
મારી માના તો કોઈ કહેતા જ નહીં. ખાઈ લે લે જે પડ્યું એ. ગોળ આલુ થોડો
બનાવી નહીં ખાવું.
પડે રહો કે ગુરુવાર ગુરુવાર કરતા હતા ને બખાડો ખોટો.
પૌવા બખારા સા તો મિલી સા સા ને પૌવા બનાય ચા પૌવા
મરચું પડ્યું છે, ચા બગાડ કરવા બનાવવાનો. ખસું જ નહીં હોયથી હોય ના હોય બેહરો કડીએ પડીએ બોલાય બોલાય કરો.
લવાય તા ચોન ખેરાની બૈરી તો આહાર મરી ગઈ.
તા લાવો અમેરિકાથી,
હારા
એવી ના મળે તમને તો.
બાબુલાલ, અરે મારા આઢુની વરી આવી જઈ.
હા, અરે હા, વગડે મસ્ત બનાવી આ તો ભાઈ,
હા, અરે અરે જોઈએ આઢો,
જવાની મજા આવે એવું.
એ આઢો.
આવો રાતાજી, આવો બને, આવો મહેમાન, આવો મહેમાન.
હા હો.
હા હા,
હા, બે બે બે.
અને હું કહું છું, લઈ જા પછી.
હા, એ હોમે સોયડે ઊંઘ્યા છે એ તો ખાઈ.
હા, ચલો લેબડા બેઠા છે ને, ના હોય તો બી બેસી લ્યો બાબુ.
ઓ ઓ હા, તો બે ઉતાર. હો, હું આવું ચા પાણી.
ચાલો.
હા,
હા હા હા,
બાબુજી હા સાત નહીં કા?
હો, ના ના, નહીં થાચ્યા ભાઈ.
હા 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 પૈસાજી, ઓ પૈસાજી,
હલ્યા હાડો આવો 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 હાડો આવો આવો મેમો
તમે તો બાર ઘણો ભેગો કરીને આવ્યા છો.
હા હા,
બે. હા બાણ કાઢતો હતો બે. આ બધું.
અમારા ભાઈ બંધ બાબુજી.
હા આવો મજામાં?
મજામાં.
ઓહો, કીધું કે બાણ તો ઘણો ભેગો કરીને આવ્યો છે.
બાણ તો જો કે આ ભેગો કર્યો કે પછી રોધનાર રોધવાનું ટાઈમે ચાન બા મેલવાનું હોય એટલે તકલીફ ના પડે કે
ના ના, વાત તો સાચી છે. બધું ગેસ ઉપર તો ના હોય કે બારણે લગાવવા પર કે.
લગાડવા જ પડું કે શિયાળામાં અત્યારે ઠંડીનું પોણી ગરમ કરવું હોય તો ફટને બે બાણ મેલે લે થઈ જાય.
હા, અને ગેસ ઘરી ઘરી શું વળી આપ એ બધું લાવવાનું હોય. અને એટલે અમારા બાબુજીને બે ની જરૂર હતી, એટલે બે માટે આવ્યા હતા.
હા હા એ વાત સાચી. ભેજ લેવી હતી.
આ તો તમે થોડી બે લેવડ દેવડ કરો છો કે મગજ જીએ મારા હાડું પાહનથી વન ખબર હોય બધી.
ના ના તે કરી દઈએ હેડો, ખોરી દઈએ.
હમ
હારી હારી કોઈ હોય કેટલા સુધી જોવો છો તે?
એ વન તો હા સિત્તેર સુધી સારી રહે,
સિત્તેર સુધી.
સિત્તેર સુધી. સિત્તેર સુધી તો બાઉજી જોવા કે હમણાં જે હતી
ઘર આવું જેવી હોય તો.
હા,
એ લગભગ સાડા સો લીટર દૂધ હતું ટંકનું, બાર બા તેર લીટર હતું આખા દાડાનું. હમણાં જ વેચી વેચાઈ જઈ એ લગભગ પંચ્યાસી હજારમાં જઈ.
વેચાઈ ગઈ પંચ્યાસી હજારમાં.
હા હા
તે આપણે પોત દસ વધારે હોય ને એની ચિંતા નહીં કરવાનું, ભેંસ સારી જોવો મારે.
ના ના ખોળું હેડો.
અને હાડું આ પેલી ઓયરી રે કોની છે?
હા હારી આ તો અમારા ગામમાં એક પેલા અમારા વાઘુજી ખરા કે ઈવોની ઓયડી છે.
હા, ઓહો, બહુ સરસ બનાવી છે હો.
હા
ઓહો,
હારી બનાવીને ઈવોની એટલે ઈ રોય છે ખેતરમાં.
એવું મારી હોળી જબરી બનાવી છે.
આવો ખેતરમાં નહીં હારી કોઈ
આમ શેનો ખર્ચો થાય એમાં?
ખર્ચો તો અમે જુઓ કે આમાં શી કે કેટલું થયું છે આમાં એ તો ધણીને પૂછશે તાને ખબર પડે વાઘુજીને.
આમ ઊંચી એટલી છે ને પત્રો બત્રો જબ્બર માર્યા છો,
દોઢ બે લાખ રૂપિયા જેવો થયો છે ખર્ચો.
એટલો થાય.
એટલો તો
એટલો થયો છે બે
આમ તો
થયો છે.
લાખ.
મારે એ બનાવી હતી યાર.
હા બનાવી હેડો ના હોય પૂછી લઈએ.
ઓહો ઓહો ઓહો, હવે જોઈએ.
આવો પૂછી લઈએ. હેડો લેડો ના હોય તો જતા અને પ્રોબ્લેમ હું પેલા ના પાડ દઉં હમણાં ચા લઈને પાછો હોય વાપરાડો છે
ના હો, ના પાડે, ના પાડે, ફોટો બગડતા.
હા
કીધું ચા લઈને ના આવતી, અમે આ વાઘુજીને ઘેર જઈએ છીએ, એકન ચા પીએ છીએ હો.
હા, તે હવે આવજો, હું રોધી નાખું હેડો.
એ હાર બનાવીને મેલ ખાલી ખોટું ચા બગડ.
એ હા.
ઓ હરી રામ. અરે
હદ્યું નહીં ભાઈ, ના હદ્યું.
હા હા, શું આવ્યો?
મારા જોડે ડબલા ને આબરૂ કાઢે છે. ડબલાનો હું વાંક છે લ્યા?
હા,
મરસાનો વાંક છે? ડબલા હું કા પથારે છે? ખોટી ઊંઘ બગાડે છે.
મેં કયું હતું કન નાખ્યું નાખું તાણ શું કહું તાણ
થોડું મરસું બીજું પડ્યું હોય તો થોડું પેલું ખાઈ લે.
એ તમારા પેટનો વોક છે, મરચાનો વોક નહીં.
ખાવા તો બાબા.
તું તો બંધ થાક, તારું ફોટું સુલામ છે શ્યામ હાલ અમાર. તું તો બોલતી જ ના.
ટોકું આલી જાઉં?
ઠેલાડું
એ માં હું વારી તા બંધ કે તું.
છૂટી ઈટ આવશે અહીંથી ફોટું ફોડી ના આવ્યો.
લ્યો.
શું કરું?
રાધે તમે
મૂકી દે. હમણાં હાલ હમણાં લમણા ટાઢા થઈ ગયા હમણાં હાલ હમણાં.
એમાં તું તો બે બંધ કરતા હું તાન આ બધા બહુ કરી તાન હું કઈ ના
બીવાવ શું કોઈ બીવરાવતા જ નહીં, મન તો બીવરાવતા જ નહીં.
હાથ નહીં ઉપાડતા એટલે સરબી સાડી છે,
કોઈ ચાલતા નહીં એટલે ચરબી કરે ખોટી ખોટી. લઈ લે
સરબી સાડી છે.
મરચું નાખાવો નાખો, પણ રીહે નીકાળો છો.
શું શું ફેરવી ના કે લાફે
આ ફેવર્યો
તારું ઓખા જેવું શું શું તમે હાલ હમણાં જોઈ થા રગડતું રગડતું પેલા ખાડામાં. અરે આવો બજાજી,
આવો બાબુજી, અમારે હાટું અમારે હાટું રાવતોજી, અમે એમ મનસું બે
આવો. કોણ છે? સારું સારું. હું જોવું છે?
હા
એ તો ઓયડી જોવું
નહીં વેચવાની ભાઈ, હાટો નહીં વેચવાની.
હા ના ના જોવું જોવું છું.
મોજમાં છવી બનાવી છે ને.
એટલે લેવા નહીં, ઈવન બનાવી છે કે આવી, એટલે જોવું છું કે મારે તમારે જેવી બનાવી છે ઓયડી.
હા
ઈવન કે
એ હા
કલર હારો માર્યો છો,
લે પૈસા
હું થા?
લ્યો હાલો પાણી લ્યો, લ્યો બાબુજી પાણી પીઓ.
કલર હારો માર્યો.
તો મારે અમે મારે હા
હા પૂછ્યો કેટલો ખર્ચો કેટલો થયો પૂછ્યું તો
પણ બેહો કે તમે એ કહું છું, તમે બેહો જ ખરા.
બાબુજી બનાવવાનું છે આપણા પાસે આવી હોય.
બનાવો બનાવો, આવી બનાવો, મસ્ત બની છે.
ચેટલો ખર્ચો થયો ઓયડી?
લે પાણી પીઓ.
હા
ઓયડીમાં કેટલો ખર્ચો થયો?
ઓય કેટલો ખર્ચો થયો
સિત્તેર લાખ રૂપિયા.
હા,
આમ આટલો જ હોનાનો છે ને.
આટલું બધું ના હોય વાઘુજી તમે. હા હા કે યાર અમારે હાટું છું, ઈયન બનાવી છે એટલે, બીજું કોઈ નહીં.
હાલો પૈસાજી ના
આનો કેટલો ખર્ચો થાય? અગિયાર બાર હજાર, પંદર હજાર, વીસ હજારમાં આવું બની જાય. ભરતો લાવો એટલે પટી દે વાત.
હા
ભાઈ? અગિયાર હજાર જ થયા છે. અને કલર?
બે લાખ થયા, બે લાખ
હા
તારા માટે બે લાખ છે.
એ કીધું સાચું, બે લાખ તો થયા.
આજુજી પૂછો કે પૂછો યાર. કલર કલર આ કલર કેટલાનો થયો?
એર્યા તમે શાંતિ રાખો
ઘર તો ઊભું કરો પછી કલર મારવાનો છે કે?
ના ના આવી સેમ બનાવીશ મારે.
વાઘુજી, તમે એક કામ કરો, એ લિસ્ટ લખીને આલો કાગળિયું, એટલે એ વન કરી દે.
હા
હેડો તમે એટલે કે ચા બનાવો, હેડો તમે કહેતા હતા કે ચા પીવા આવતા નહીં, લ્યો આયા હેડો ચા બનાવરાવો.
હા કઈ ના આવું હવે. હો
અને પેલું કાગળિયું તમે ત્યાં લખ્યા લો એટલે ઈવન ખબર પડે.
ફોટો ફોટો પાણી લઈ જાઓ.
ઓ
સારું સારું કહેતા હું.
હવ ચા બનાવરાવો.
ડોશી, એ ડોશી, બે રકબી સામે લો. ખબર છે? એ બે રકબી સામે મહેમાન આયા.
મેલ દે તે.
તું મેલ દે ફટાફટ.
હું તો કોઈ ચા ના મેલો, હાલ તો ધોકો લઈને મારવા આયા હતા. ઓકા જેવું બોડું રગડતું કર નાખું આમ કર નાખું, હાનો હી હી થાય હે પાછી.
એ તો ઝઘડો થાય. તું નહીં બોલતી, તું બોલું તો મારા હાથ ઉપડી જાય. જો ખાલી
હનો ઉપડા હાથ જો મેલો ચા જાતે.
આ સંસાર છે બધું ચાલ્યા કરો. મો તો મારપીટ થાય, વાહણ ઘરમાં વાહણો કરવાનો. જો આ ખોટું લગાવી બેહવા ના બકા,
વાહણ તો ગોબા પડી ગયા.
આવું ખોટું લગાવી બેહો તો જિંદગી એમ ના થાય. અને આવી રીતે આવું ના લાગે. પચા પચા વર થયો બે ત્રણ ને.
બનાવ ચા. હવે તો આવડ્યો છે પચાસ વર્ષ થયો તે.
એ વાઘુજી ઉતા કરજો, અમારે કોઈ ખાવાનો ટાઈમ થા.
હા, જાતે બનાવી છે એ
એ એ હા હા, કોણની કે ખોડની
તે જે બનાવે ચાલશે.
ચણાની દાળ નહીં.
બંધા કઈ હું કા આબરૂ કાઢે છે, ઇજ્જત કાઢે છે. બકા બે નાખી બનાવી દે, ખાલી બધા નહીં બનાવી.
આમ હું તો અડધી રકાબીએ ના બનાવું, આ બેઠી હું તો.
હા પેલું લિસ્ટ લખી આલજો.
હા હા, એ હા હળી સુધરતી જ નહીં.
ચરબી તો કરતા જ નહીં ખોટી.
મેલા મેલા થા હો, બે હો મેલા.
હા પેલું લિસ્ટ લખી આલજો એટલે ખબર પડે.
ફોટો પાઈ લેજો કે યાર, પાળા આવે છે લિસ્ટમાં બિસ્ટમાં યાર.
એ નહીં,
મગ
સામાન છેલ્લો છેલ્લો થયો, છેલ્લો છેલ્લો ખર્ચો તે બધું. આ કલરનું બલરનું કલર સારો છે, વખૂટ તો નહીં.
તો હેડો હેડો, ગેસ એટલી વાર થઈ, પેલું વધેલું માં પડી રહ્યું છે.
હા ચા બને છે, ચા બને છે, ચા પીને આવીએ કે.
ના, ખાવાનું તો થઈ ગયું.
હે,
ઓહો ચા બનાવે છે વાઘુજીએ.
તો પેલું ઠંડુ થઈ જાય પછી.
પણ વાઘુજીએ ચા બનાવ્યો એમાં બગાડીને તો ના ભાઈ.
ચા બનાવે ભાભી. ભાભી
હા
મારી ડોશીને થોડું હાથ વાજ્યું છે કા, એટલે અંદર કરે પછી સા મેલ દો ને તમે.
હા હા,
શું લાવો?
એવું છે એમ?
હા મેલ દો.
હા તમે
હા મેલ દે, હાલો મેલ દે. એ ડોશીને થોડું વાજ્યું છે કા, ઊંધેરું ડોસો પડી ગયું હાથ ઉપર.
ઓ એટલે ગોરવાળા હાથા હોય કે એટલે તાણ
બાબુજી ના ના એવું કહ્યું નહીં, એ તો ઉંદીરા ગોળથી જ ના ઓળખે કે એમને પડી ગયો.
એમને.
આ ઉંદેડો તો અમે ડૂચા વાઘુજી કરે.
હમ ગોદરું
મેલ દો, હા મેલ દો.
એ હા હા, પેલું હો.
પેલું લચ્છાલો તમે લચ્છાલજો પેલું.
હા
લાવ લાવ.
લખેલી પેન ખોલી પર છે કા?
પેલું લિસ્ટ લખેલ એ તમારા છે કે?
અમન તો જણમ ચા બનાવતા જ નહીં આવડતું. અમાર તો હાથ ભાજી જશે. કોઈ મેદી મૂકેલી મારા હાથમાં? ના ના, અમાર ઘેર આવીને તમે ચા મેલ્યા છો તો જ ચા બનશે.
રાગ રાગ બોલ કે આબરૂ કા કાઢે છે મારી, આ બેમાં બેઠા છે ને.
અને આબરૂ આવા તો નવરા મહેમાન તો રોજ હેડે આવે, એમાં ચા ખોટ થોડી બગાડવાની હોય.
એટલે અમે કોઈ નવરા નહીં. એક
તમને તો મહેમાન કીધાય નહીં મીએ.
બકા
એક ચા પીવડાવવાની તાકાત નહીં, તમે જિંદગીમાં શું કરશો?
અમાર તો મીકી હતી ચા, મેં કીધું મને પી જાય, પણ આ તો લઈને આયા એટલે અમાર ડોહો.
હા હા, મેલો છે.
એટલે વાઘુજી મને કે કે કરતા હતા કે મારા ઘેર પૈસા ચા પીવાય ચા પીવાય, એટલે હું આવ્યો મહેમાનને લઈ. કે તમારા ઘેર હોય કોણ ભાભી આવે,
અમની વાતોનો ભરોસો ના કરવો, તો જુઠ્ઠા માણસ.
ચા પાવાની તાકાત નહીં. જો હું વાઘુજી ઉભા રહ્યા તમે, લેડો
હેલો પછી
હેડજો.
લેડો.
લેડો, અમારા ઘેર બધું એ છે, શીરો મગે બનાવ્યો ને ચા ને ગોળ બધું એ.
તે અમાર ઘેરે
લેડો.
આ લિસ્ટ છે.
બધું છે પણ નહીં પાવો ચા.
અરે પીવો એ નહીં, આ તો કીધું એટલે આયા ને કે આઈએ ના.
રોજ હવાર પડે.
તમે હેડજો, આપડા વાઘુભાને જ
હા, મેલો મેલો ચાલ,
તાણ
ફોફાસન ખાવાના.
મેલો ચાલ.
શું જોઈ રહ્યા છો?
આબરૂ કાઢી ને, આબરૂ કાઢીને મારી.
હોજે હોજે આબરૂ ધોકો લઈને મારવાના આયા તો અસલ ચા બનાવી દે.
અને હું આ જાણો જોવો તારે મરસું રોટલો મહેમાન આયા સા ના પૈયે કહો તો હું તમારો કોઈ હુડીએ સરાવવાનો છે?
કોઈ ચા નહીં બનાવો. તમે ખાવો તો ખો ને, કામ ચાર દાડો દી મરચું રોટલો ચાલે દો.
હમણાં પેલી ટોકી પોણી ના ખૂટવું જોવો.
હું આવું.
એમ તું તાર ટોકું ઉપાડી જા.